ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના ચેરમેન હિતેન્દ્ર પીઠિયાની આગેવાનીમાં રાજકોટ શહેર અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના ચેરમેન સહિતની નવી નિમણૂકો કરવામાં આવી છે. પક્ષની ગાઈડલાઈન મુજબ જૂનું સંગઠન રદ કરી નવું માળખું રચવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. 1થી 18 વોર્ડમાં અનુસૂચિત જાતિના અને બૂથ દીઠ 10 કાર્યકરોની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે અબતક મીડિયાની મુલાકાતે આવેલા આગેવાનોએ વધુ માહિતી આપી હતી.
જી, મારું નામ રમેશ ડૈયા છે. રાજકોટ શહેર અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના ચેરમેન તરીકે પાર્ટીએ મને જવાબદારી સોંપી છે અને પ્રદેશના મહામંત્રી તરીકે શ્રી અરવિંદભાઈ મુછડિયા છે એ સાથે છે. પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી તરીકે, સોરી, ઉપપ્રમુખ તરીકે શાંતાબેન મકવાણા છે એ બી હાજર છે. સાગરભાઈ દાફડા જે મંત્રી તરીકે પ્રદેશમાં નિમણૂક પામ્યા છે, નરેશભાઈ સાગઠિયા જે ઉપપ્રમુખ તરીકે પ્રદેશમાં નિમણૂક પામ્યા છે. બધા એક નવી જાહેરાત પ્રદેશની આગેવાનીમાં જે મંજૂર થઈ છે એની શુભેચ્છા મુલાકાતે આપશ્રી પાસે અમે આવ્યા છીએ. આગામી કાર્યક્રમ તો પક્ષમાં અને પાર્ટીમાં કઈ રીતે મજબૂતાઈથી અમે અમારું યોગદાન આપી શકીએ, કેવી રીતે પાર્ટીને વધુ મજબૂત કરી શકીએ એ મુદ્દે જ અમારે આગળ વધવાનું છે. અને તાજેતરમાં જે ડ્રગ્સ ને બીજા જે દૂષણો સમાજમાં જે વધી ગયા છે ઘણા સમયથી, એ માટે અમારે સરકાર સમક્ષ વધુ ને વધુ મજબૂતાઈથી લડવાનું છે.